ગીર સોમનાથના વેરાવળના ગીર સોમનાથના વેરાવળના ટાવર ચોક ખાતે પશ્ચિમ બંગાળના સંદેશખાલીના મુદ્દે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવ્યા, તેના વિરુદ્ધ જિલ્લાના વડામથક વેરાવળ ટાવર ચોક ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે girsomnath જિલ્લા મહિલા મોરચા તેમજ સંગઠન દ્વારા બંગાળની અંદર જે કલકત્તાથી ત્રીસ કિલોમીટર દૂર સંદેશખાલી સ્થળ ઉપર મહિલાઓ પર જે અમાનુષી અત્યાચાર થયા છે તેના વિરોધ પ્રદર્શન માટે સર્વ ભારતીય જનતા પાર્ટીના ભાઈઓ બહેનો એકત્રિત થયા અને વિરોધ પ્રદર્શન કર્યું. જે રાજ્યની અંદર સીએમ તરીકે મહિલા છે અને મહિલા જ ત્યાં સુરક્ષિત નથી. બહેનોના ઘરમાં જઈ અને બહેનો સાથે અત્યાચાર જે શબ્દથી વર્ણવી ન શકાય તેવા સામૂહિક બળાત્કાર અને એમના પરિવારજનો સામે જ તેમની સામે અત્યાચાર કરવામાં આવ્યા છે. જમીનના ટુકડા માટે થઈને અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો છે અને બહેનો પોતાનું મોં છુપાવીને, કપડાં વડે પોતાનું મોઢું બંધ ઢાંકીને પોતાની યાતનાઓ વર્ણવે છે અને કહે છે કે અમારે આ આ રાજ્યની અંદર અમારી કોઈ જ સલામતી નથી, અમે સતત ભયના પ્રવાહમાં અમે જીવી રહ્યા છીએ અને કાયદો જ અત્યારે કોઈ કામનો નથી, અત્યારે રક્ષકો જ ભક્ષક બન્યા છે અને અમારે પણ શાંતિ જોઈએ છીએ અને સન્માન જોઈએ છીએ. તો મહિલા મોરચાના બહેનો આ બહેનોની સાથે છે.